તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ સાવરકુંડલાની, તો ભારતના લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે સાવરકુંડલા ખાતે sardar 150 unity marchનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ ઐતિહાસિક પદયાત્રામાં ખાસ કરીને અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના અધ્યક્ષ સ્થાને આ પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રાનો શુભારંભ સરદાર પટેલ સોસાયટી ખાતેથી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને પદયાત્રા સાવરકુંડલા શહેરના મુખ્ય માર્ગો પર ગોપાલદાસ બાપુની ઝૂંપડી, Sardar Patel society, police station, Jain boarding અને હોમગાર્ડ કચેરી થઈને સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે યાત્રાનું સમાપન થયું હતું. આ પદયાત્રા દરમિયાન એક ભારત શ્રેષ્ઠ ભારત અને ખાસ સરદાર પટેલ અમર રહોના નારાઓથી સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું. આ પદયાત્રામાં સાંસદ સુતરિયા અને ધારાસભ્ય કસવાળા દ્વારા સરદાર સાહેબના દેશની એકતા માટેના યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું અને યુવાનોને પણ આ રાષ્ટ્ર નિર્માણમાં જોડાવા હાકલ કરી હતી. આ યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, વિવિધ સંસ્થાના અગ્રણીઓ, વહીવટી તંત્રના અધિકારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો હાથમાં તિરંગા સાથે જોડાયા હતા. આ પ્રસંગે ઉપસ્થિત 100 નાગરિકોએ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના શપથ લીધા હતા.
જે સરદાર પટેલના માનમાં યુનિટી યાત્રા કે પદયાત્રા નીકળી હતી, કોણ કોણ હતા, આખી વાત કરી છે.
નૂતન ભારતના ઘડવૈયા, ટુકડામાં વહેંચાયેલા દેશને જેમણે આઝાદી પછી એક કર્યો છે એવા સરદાર સાહેબના જન્મને 150 વર્ષ થયા. એમની જન્મ જયંતિના 150 વર્ષ નિમિત્તે દેશભરમાં યુનિટી યાત્રા, યુનિટી માર્ચનું આયોજન થયું. વહીવટી તંત્ર દ્વારા આજે સાવરકુંડલામાં પણ આ આયોજન થયું. આપ જાણો છો એમ વિશાળ સંખ્યામાં લોકો, વિદ્યાર્થીઓ, સામાજિક દિગ્ગજો અને રાજકીય પક્ષના આગેવાનોએ આ યુનિટી માર્ચની અંદર ભાગ લીધો. સાવરકુંડલાની અંદર આ યાત્રા આજે ઐતિહાસિક રહી. સાવરકુંડલા જાણે સરદારમય બન્યું હોય એવો માહોલ ઊભો થયો. અને આપ આ ગુરુકુળ પરિસરની અંદર જોવો છો કે જે રીતે વિદ્યાર્થીઓની અંદર સરદાર સાહેબ માટેની જે ભાવના છે, હું એમ માનું છું કે બાળકની અંદર જે સરદાર માટેની ભાવના છે એ સરદાર સાહેબ માટે ખૂબ મોટી અંજલિ છે. એના માટે.